Bharuch આમોદના વોર્ડ નંબર પાંચમાં આવેલા દરબાર રોડ, દરબારગઢ, દરબાર મસ્જિદ સહિત અનેક વિસ્તારમાં છેલ્લા દસ દિવસથી દુર્ગંધ મારતું ખરાબ પાણી આવી રહ્યું છે, જેને લઈ અને સ્થાનિક લોકોએ પાલિકાના સત્તાધીશો સામે રોષ ઠાલવ્યો હતો. આ મુદ્દે આમોદ પાલિકાના માજી પ્રમુખ સાજિદ રાણાએ સત્તાધીશો સામે આક્ષેપ કરતા જણાવ્યું કે આવડત વિનાના લોકો સત્તા પર હોવાથી આવું બને છે, ત્યારે ત્રણ દિવસમાં પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો સ્થાનિકો દ્વારા ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
આ ગંધાયો.
તેના માટે આમોદ નગરપાલિકામાં જે આગેવાનો હોય, કાર્યકર્તા હોય અથવા તો તમામ નાગરિકોએ રજૂઆત કરવા છતાંય આ નગરપાલિકાના કર્મચારી પ્રમુખશ્રીનું કોઈ ઊંઘ ઉડતી નથી. હમણાં પાણી વધારે ડોળું આવવાથી જાત તપાસ કરવા માટે પ્રમુખ, ઉપપ્રમુખ, સેનિટેશન ચેરમેન એ લોકો આવીને ગયેલા છે, પરંતુ એમની પાસે એવી વાત છે કે અમારી પાસે ખોદવા